નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે Jam jodhpur માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું, પણ તે પહેલાં મિત્રો જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જામજોધપુરમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પાસઠ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે અડદની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકત્રીસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકોની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને પચાસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને નવ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચોવીસો ને એકાણું રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા છત્રીસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જોધપુરમાં રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકાણું રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને એક્યાસી રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા સાતસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એક રૂપિયો ને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જોધપુરમાં સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકતાલીસ રૂપિયા.
આ હતા મિત્રો આજના Jam jodhpur માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વીડિયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.